હા, મગફળી તો ખૂબ છે મારી બેટી, પણ ઉગારો મય ઘણો છે. મને તો આ શેઠ એવો મળ્યો છે ને ભંગાર. નથી તો ભજીયા લાવી આલતો કે નથી દવા લાવી આલતો, નકે હું દવા છાંટીને ઉગારો બાળ. મારા તો ડોશી નથી અને આ મગફળી ને જ ને જ કરવી પડે. આ તો શેઠને આબાય છે, શેઠની એવા. ઓહો, ramjiba ચાર ના ને દોહરા તમે હે? આવો શેઠ આવો, તમારી જ વાટ હતી. ચમ એટલે ramjiba મારી વાટ જોઈને બેઠા હતા. તમારે શેઠ દવા લાવી આપવાની કે ભળતિયા નહીં લાવી આપવાના કે તેમાં તમારી વાટ હતી? ચમ એટલે તારે દવા પીને મરવું છે? હું શું કામ મરું, મરે તમારી માં. એટલે આ ramjiba તમારા ડોશી બીજી તો કઈ છે નહીં, અને આખો દાડો મગફળી જ તારે નેદવાની, બીજો ધંધો શું છે હવે અત્યારે? શેઠ આ ફેરે તો મગફળીમાં આપણે જેટલો ઉગારો ઉગ્યો છે, આટલું બધું હું ચાર નેદી જોવો તો ખરી. તમે દવા લાવી આપો ને કે હું ભાગ પડતો મેલો. મારાથી આટલું બધું નેદાશે નહીં. તમને શું ખબર પડે ચમચમ કામ થાય છે ખેતરમાં? તમારે તો એસીમાં બેસવા જોઈએ અને અમારે ખેતરનું કામ કરવાનું. હા રોડ કાલે બજાર જો એટલે દવા લેતા આવો. હા, કાલે તો દવા લઈ આલા શેઠ મને. કાલે તો હવે દવા છાંટતે અને મોએ નરવો અને શેઠે નરવો.